એમ ગાઈસ, હર હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે હાવ નાયા વગરના આપણે વિડીયો બનાવવા ઉપડી ગયો હતો હું, કારણ કે વિડીયો અત્યારમાં અપલોડ કર્યો તે માટે યુટ્યુબમાં. અને આજનો કાર્યક્રમ શું છે એ મને નથી ખબર. અત્યારમાં જો સાયકલ લઈને નીકળી ગયો છું હું. અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર જરૂર કરજો તે માટે. તો ચાલો હવે તો ગાઈસ, હું અત્યારે નાવા જતો હતો એ પહેલાં એક આપણે કામ આવી ગયું છે. પાછળ કેરિયરમાં આપણે એક પાટિયું મૂકવાનું છે, કારણ કે આપણે ઠેલો આરામથી રહી શકે એવું કરવાનું છે. તો જોઈએ હવે ભાઈબંધના કારખાને જવાનું છે, એ ક્યાંય આવે જોઈ લે કે. ચાલો આપણે જોઈએ આગળ આગળ. ના પાટિયાનો કાંઈ મેળ પડ્યો નથી. હવે જોઈ સુથારની દુકાને જવું છે ડાયરેક્ટ, ત્યાંથી આપણે કંઈક થશે. હવે અત્યારે એક ભાઈબંધ આવ્યો છે કે એટલે વાડીએ જવું છે, વાડીએ હાલો તો આપણે જઈએ વાડીએ. જો આપણને લેવા આવતો ગયો છે, અહીંયા ઊભો છે, એ જ છે. જવા દો, આપણે સીધા વાડીએ ઉતરીએ. અત્યારે આપણે વાડીએ પહોંચી ગયા છીએ. આ અનિલભાઈ એનો કપાસ છે, તમે જોઈ શકો છો, થોડો થોડો બગડ્યો છે, થોડો થોડો સારો છે. અને કપા વીણાય છે, વીણાય છે ને બીજી વાડીએ વીણાય છે. હાલો ભાઈ, હાલે અનિલભાઈ કે અહીંયા પાણી ચાલુ છે, પણ અહીંયા કોને ખબર આ બધું બંધ કરીને ધનજીભાઈ ક્યાં ક્યાં રખડે. હાલો તો જોઈએ ક્યાં છે. ગાઈસ, અહીંયા અત્યારે પાણી પાય છે કપાસને, તમે જોઈ શકો છો. અને આ પાણી વાળા ભાઈ છે અહીંયા, ધનજીભાઈ, તમે જોઈ શકો છો. હા, એ કરી નાખો ધનજીભાઈ. હા, તો ઓલું કહેવાય છે ને, વહેતા ધોરિયામાં પાણી પીવાની મજા આવે. હાલો જોઈ પાણી પી લઈએ આપણે. અનિલભાઈ પણ પાણી પીવે છે વહેતા ધોરિયા પાણીમાં. વાહ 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 વાહ.
તો એ બધું ના હળંગ થઈ ગયેલું જ છે પાછું વચ્ચે હોય. એ ખાલી શેડા અડાડવાના જ રે કોરા, એ કાંઈ લાંબુ નથી પછી રહ્યા. નથી પાડ્યા 11મા મહિનામાં ચણ્યા થાય.
તો ગાઈસ, હવે પાછા જઈએ છીએ ઘરે. તમે જોઈ શકો છો, થોડુંક થન્નું હાટું ખડ લઈ લઈએ આડો વળો એકાદ પૂળી. ગાઈસ, આપણે થોડુંક ખડ લઈ લીધું છે થન્નું માટે. થન્નું સાયકલ છે આપણું નામ અને ગાયનું નામ પણ છે. આજ મેગી ખાઈ લેવી છે, કેમ કે કેદુની ખાધી નથી અને આપણે સફરમાં તે મેગી ખાવાની થશે લગભગ તો દાદાભાઈ, તે માટે આજ મેગી બનાવીએ છીએ. ચલો ગાઈસ, પહેલાં એક ગ્લાસ પાણી નાખી દઈશું આપણે, કેમ કે મને રસાવાળી બહુ જ ભાવે અને આપણે વઘારવાની નથી, ડાયરેક્ટ જ આપણે ખાવાની છે, કેમ કે એટલું બધું ટાઈમ નથી, એવું કાંઈ નથી યાર એટલે. તો ગાઈસ, અંદર મેગી એડ કરી દઈશું આપણે, તમે જોઈ શકો છો.
જો ગાઈસ, હું તો આમાં હળદર નાખું છું થોડી કમથી, તમે જોઈ શકો છો, અને થોડુંક મીઠું પણ એડ કરું છું. ગાઈસ, અત્યારે આમથી ઝડતી નથી, એમથી લઈ લો. વાહ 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 વાહ. ગાઈસ, મસાલો નાખી દઈશું કેમ કે હવે સડી ગઈ છે કમ્પ્લીટ. લો ગાઈસ, આ થઈ ગઈ આપણી મેગી તૈયાર. તો ગાઈસ, વાટકામાં હવે કાઢી નાખીએ. લે. તો ગાઈસ, મેગી કોને કોને ભાવે છે કમેન્ટ કરજો એક. ગાઈસ, મેગી ખાઈ લીધી છે અને અત્યારે હવે મોઢું ધોઈ નાખું, ત્યારબાદ આપણે બહાર આંટો મારવા જઈશું સાયકલનો, પ્રેક્ટિસ થાય તે માટે. જોઈનું ફેસ વોશ વાપરું છું, તમે કયું વાપરો છો? વાપરતા હોય તો કમેન્ટ કરજો જરૂર. ગાઈસ, આપણી છે થન્નો તૈયાર. થન્નોને હવે થોડોક ગાભો માર્યું, ધૂળ બહુ ચડી ગઈ છે, તમે જોઈ શકો છો. એક દી ધોઈ હોત નાખ્યું એટલે કમ્પ્લીટ ચકાસ થઈ જાય, ચમકી જાય એમ. તો ગાઈસ, હવે એક આંટો મારી લઈએ ગામમાં અને કંઈક પાણમી, આજ પાણમી જઈએ. હાલો ચાલો ચાલો. ગાઈસ, આપણે નીકળી ગયા છીએ ઘરેથી. તો હાલ ગાઈસ, આપણે અત્યારે પાણમી રોડે ચડી ગયા છીએ. આ જે સીધો હાઈવે જઈને ઊભું રહેવું છે. કાલે આપણે ઝમરાળા ઠેઠ ગયા હતા અને આજ પાણમી શેક જઈશું આપણે. તો ચલીએ ગાઈસ, મારે પાણમી ને ઝમરાળા તમે એમ થતું છે કે આ ઘડીએ ઘડીએ પાણમી ને ઝમરાળા, કારણ કે આપણી પાસે હવે ફક્ત 5 દિવસ બાકી છે, ત્યારબાદ તમને બધું જ નવું નવું મળશે. બસ 5 જ દિવસ. આ છે ગાઈસ પાણમીનું રામાપીરનું મંદિર, તમે જોઈ શકો છો. તો ગાઈસ, પાણમીમાં જૈન દેરાસર પણ છે, તમે જોઈ શકો છો, અને આ હાઈવેની બિલકુલ બાજુમાં જ છે. તો ગાઈસ, આ છે અમદાવાદ પાણમી હાઈવે. કાલે તમને મેં બતાવ્યો હતો, આજ ફરીથી અત્યારે લાઈવ કામ ચાલુ છે, તમે જોઈ શકો છો. આજ પુલ ઉપર નવા ચડીએ છીએ. ખાલી કમેન્ટમાં અંગૂઠો કરજો તો એ મને ખબર પડી જાય છે વ્યૂ બહુ મસ્ત હશે.
ગાઈસ, એક નંબર વ્યૂ. અત્યારે તમે જોઈ શકો છો, સૂરજ દાદા આથમી રહ્યા છે. Super super. તો ચલીએ. તો ગાઈસ, આજે સાંજ પડી ગઈ પણ બ્લોગની એન્ડ નથી કરી, કારણ કે આજે અમે ભાજી ખાવા જવાના છીએ. તો કાકા આવી રહ્યા છે, તમે જોઈ શકો છો. વાહ, લે ભાજી ખાવા જવું તમારે?
હા, હાલો.
તો ચાલો ગાઈસ, પારણા ભાજી ખાવા જઈ રહ્યા છીએ, તમે જોઈ શકો છો. હવે અહીંથી અમારે 6 કિલોમીટર જેવું થાય છે. તો ચાલો. ભાજી શિવશક્તિ પાઉંભાજી છે, તમે જોઈ શકો છો. આ છે પપ્પુ. તો પપ્પુ, બે ભાજી બનાવો, ચાલ. આ આપણે આવી ગઈ પાઉં ભાજી. ડુંગળીનો તાકો ડોજરો ભીરો છે. તો ગાઈસ, ભાજી ખાઈ લીધી છે મસ્ત અને બહુ મસ્ત મજા આવી. ભેરુનાથની ભાજી એક નંબર હો. બાકી પારણાની એક નંબર ને કાકા?
એક નંબર, કાંઈ ઘટે નહીં.
તો પછી તો
પાટણા વી આવો તે શબ્દ મજા જ આવે.
તો ગાઈસ, આપણે વ્લોગને અહીંયા એન્ડ કરીએ છીએ. ન હોય તો સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો એન્ડ શેર જરૂર કરજો. હર હર મહાદેવ, જય માતાજી.
ભૂલતા નહીં. જય માતાજી.
Thank you for being here.
बहुत बहुत धन्यवाद।